સુરતમાં અસામાજિક તત્વો આજે પણ લોકોને ધમકાવી ખંડણી માગી રહ્યા છે, તો લિંબાયતમાં વેપારીના પુત્રને તલવાર બતાવી ખંડણીની માંગણી કરનાર માથાભારે આરોપીને પોલીસે પકડી તેનું સરઘસ કાઢી બે હાથ જોડી માફી મંગાવી હતી, જેને લઈને લોકોમાંથી અસામાજિક તત્વોનો ડર દૂર થયો હતો. સુરતના લિંબાયતના શાંતિનગરમાં રહેતા ને કરિયાણાનો વેપાર કરતા રણછોડભાઈ પોમાજી પટેલે લિંબાયત પોલીસ મથકમાં માથાભારે સૌરભ ઉર્ફે કાલિયા વિરુદ્ધ ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. વેપારી રણછોડ પટેલે ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તારીખ 9મીના રોજ તેમનો પુત્ર સતીશ દુકાને હતો ત્યારે માથાભારે સૌરભ ઉર્ફે કાલિયા તલવાર લઈ દુકાને આવ્યો હતો અને 2000 રૂપિયાની ખંડણીની માગણી કરી હતી. જે ફરિયાદના આધારે તાત્કાલિક લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને માથાભારે તથા અનેક ગુનાઓમાં સંડોવાયેલા સૌરભ ઉર્ફે કાલિયાને ઝડપી પાડ્યો હતો અને તેનો ડર લોકોમાંથી દૂર કરવા પોલીસે તેના જ વિસ્તારમાં તેનું સરઘસ કાઢી બે હાથ જોડાવી માફી મંગાવી હતી. વધુમાં ઝડપાયેલો માથાભારે સૌરભ કાલિયા અગાઉ હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, ખંડણી સહિતના ગુનાઓમાં તે ઝડપાઈ ચૂક્યો છે. પોલીસે તેનું સરઘસ કાઢ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાલા.